જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી પહેલા છોટાઉદેપુરમાં ભાજપને મોટો ઝટકો. તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાનું ભાજપમાંથી રાજીનામું. રાજેશ રાઠવાએ રાજીનામા અંગે સોશિયલ મીડિયામાં કરી પોસ્ટ. છેલ્લા ઘણા સમયથી રાજેશ રાઠવા ભાજપ છોડવા આપી રહ્યા હતા સંકેત. આ વિશે વધુ માહિતી આપવા છોટાઉદેપુરથી અમારા સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. ચૂંટણી એક તરફ સ્થાનિક સ્વરાજ્યની જિલ્લા તાલુકા પંચાયતની નજીક આવી રહી છે, ત્યારે ભાજપમાં અત્યારે શું ભાંજગડ જોવા મળી રહી છે જિલ્લામાં?
જી, છોટાઉદેપુર જિલ્લામાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા ભાજપને મોટો ઝટકો થયો છે. ભાજપના યુવા નેતા અને છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ આજે ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. મહત્વની વાત એ છે કે જે રાજેશ રાઠવા છે, છેલ્લા ઘણા સમયથી ભાજપથી નારાજ હતા અને અવારનવાર ભાજપ વિરુદ્ધ તેઓ પોસ્ટ કરી રહ્યા હતા. આજે તેઓએ ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. ભાજપના યુવા નેતા કહેવાય છે અને તેઓની પકડ પણ ખૂબ મજબૂત છે. ત્યારે કહી શકાય કે જે રાજેશ રાઠવાનું જે રાજીનામું છે તેનાથી ભાજપને મોટો ફટકો થશે અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ મોટો ઝટકો થાય તેવી શક્યતાઓ છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ.